Krishna cooking શોમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની બાસ્કેટ ચાટ બનાવીશું. તો તેના માટે મેં અહીંયા પલાળેલા મગ છે. આપણે એક વાટકી જેટલા પલાળેલા મગ ઉકળતા પાણીમાં નાખી દઈશું. પછી તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. તેને સરસ મજાના ઉકળવા દઈશું. મીઠું નાખ્યા પછી તેને આ રીતે મિક્સ કરી લેવું. તો આ ખૂબ જ ટેસ્ટી બાસ્કેટ ચાટ બની, તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. તો અહીંયા સરસ મજાના મગ બફાઈ ગયા છે. આપણે એકદમ નથી બાફવાના, અધકચરા રાખવાના છે, મોઢામાં ચાવી શકીએ તેવા. તમે જોઈ શકો છો આ રીતના આપણે બનાવવાના છે મગને. તો સરસ મજાના બફાઈ ગયા છે. અહીંયા મેં તૈયાર બજારની બાસ્કેટ લીધી છે. તેની અંદર આપણે બાફેલા બટાકાના મેં ઝીણા ટુકડા કરીને તૈયાર રાખ્યા છે. તે આપણે બાસ્કેટ ચાટની અંદર ત્રણ ચાર પીસ જેટલા નાખી દેવાના છે. આ રીતે મેં બધામાં બટાકા પહેલાં નાખ્યા છે. પછી તેમાં ઝીણી સમારેલી ડુંગળી નાખીશું. આ રીતે થોડી થોડી, તમને વધારે ભાવે તો વધારે પણ તમે નાખી શકો છો. પછી તેની અંદર આપણે દાડમ નાખીશું થોડી થોડી. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. પછી અહીંયા આપણે જે મગ હતા તે મગ નાખીશું થોડા થોડા બધામાં. બહુ ટેસ્ટી લાગે છે. તમે આની જગ્યાએ બાફેલા ચણા પણ નાખી શકો છો કે વટાણા પણ નાખી શકો છો. મેં અહીંયા મગ નાખ્યા છે. તો અહીં મારી પાસે કેરીની ચટણી તૈયાર હતી. કેરી અને ધાણા, લીલા મરચાંની મિક્સ ચટણી છે. તેનો વિડીયો મેં હજુ સુધી મૂક્યો નથી, તેનો વિડીયો હું જરૂરથી મૂકીશ. પછી ચટણી નાખી દેવાની થોડી થોડી લીલી, અને પછી અહીંયા આંબલીની ચટણી પણ, તેનો વિડીયો પણ હું મૂકીશ. તે આંબલીની ચટણી નાખી દેવાની. પછી અહીંયા ગળી દહીં નાખી દેવાનું એક એક ચમચી જેટલું. અહીંયા બધી વસ્તુ આ રીતે મેં તૈયાર કરી રાખી હતી. પછી તેમાં ઉપરથી ચાટ મસાલો છાંટી દેવાનો છે. મારી પાસે અહીંયા ઝીણી સેવ નથી એટલે મેં અહીંયા ઝીણી સેવ નથી નાખી. જો તમારી પાસે હોય તો ઝીણી સેવ નાખી દેવી અને ઉપરથી લીલા ધાણા ગાર્નિશિંગ કરી લેવા. તો સરસ મજાની આપણી બાસ્કેટ ચાટ તૈયાર થઈ ગઈ છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે બાસ્કેટ ચાટ. તો અહીંયા ચાલો એન્જોય કરીશું બાસ્કેટ.